સોનગઢ ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ મહામંત્રી ડોક્ટર રાજપૂત અને વિમલભાઈ દેસાઈએ વોર્ડ નંબર પાંચમાં સોનગઢ નગરપાલિકા અને સંગઠનના પૂર્વ પ્રમુખ જિગ્નેશભાઈ દોડવાણા સહિત વિવિધ આગેવાનો પાર્ટીના જૂના કાર્યકર્તા અને અન્ય લોકો સાથે સંપર્ક કરી આ અભિયાનને આગળ વધાવ્યું હતું કાર્યકર્તાઓ બનાવવાની દિશામાં આગળ વધી રહ્યા છે એ જ રીતે આજરોજ વ્યારા નગરની વસ્તી દાદરી ફળિયામાં તાપી જિલ્લા ભાજપ મહામંત્રી રાકેશભાઈ કાંચવાલા તથા વ્યારા નગરપાલિકા કારોબારી ચેરમેન દિલીપભાઈ શુભ શરૂઆત કરી આ સાથે યુવા આગેવાન स्वप्निल व्यास साहिल गामित ऋषि નાયક, રાજેશ यादव कमलेश बोर्स उपस्थित रही सेवा वस्ती ने विविध आंगणवाड़ी सरकारी कचेरीओ की मुलाकात ले निरीक्षण कर आंगणवाड़ी वर्कर न स्वागत कर रिपोर्टर बिंदेश्वरी शाह सिटी गोल्ड न्यूज तापी जी आज रोज गांव चलो बस्ती चलो अभियान अंतर्गत सोंगण नगर में वोर्ड नंबर पांच न बूथ नंबर बसो अठावीस में अमे अहीना अग्रणी एवं जिग्नेश भाई અને આ અભિયાન સમસ્ત સોનગઢમાં દરેક બુથ પર થઈ રહ્યા છે જેમાં એકવીસ બુથ છે અને એકવીસ બુથમાં અલગ અલગ અગ્રણીઓ એ બુથની મુલાકાતે ગયા છે અને એમાં ગાઉચેલો અભિયાનમાં મંદિર અને શાળા સફાઈ અભિયાન સામાજિક અગ્રણીઓને મળવાનું કાર સેવકોને મળવાનું અને વિવિધ યોજનાઓનો લાભ જેણે લીધું હોય એ બધા કાર્યકર્તાઓને મળવાનું આમાં આ અભિયાનમાં છે ભારતીય જનતા પાર્ટીએ જૂના કાર્યકર્તાઓ જે વરિષ્ઠ કાર્યકર્તાઓ પાયાના કાર્યકર્તાઓ હતા એ લોકોને મળવાનું આ અભિયાન જે શરૂ કર્યું છે તેના પાછળનો મુખ્ય હેતુ આપ શું છે આ ભારતીય જનતા પાર્ટીમાં જે જૂના કાર્યકર્તાઓ છે એમને મળવાનું મુખ્ય કારણ એ છે કે એમને પણ પાર્ટીની સાથે જોડાયેલા રહે અને અત્યારે પાર્ટી નવા યુવાઓને ચાન્સ આપી રહી છે એની સાથે સાથે જૂના લોકોને પણ સાથે રાખીને બેવનું ટ્યુનિંગ રહે એ માટે આ આયોજન કર્યું છે જી આભાર